નજીક આશાપુરા ટેકરી પાસેનો આ બનાવ છે. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. બોરમાં ઓક્સિજન પહોંચાડવામાં આવી રહ્યો છે. યુવકને બહાર કાઢવાના તમામ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. પોલીસ, પ્રાંત અધિકારી, ફાયર અને એકસો આઠની ટીમ અત્યારે ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. બોરમાં ફસાયેલા વ્યક્તિને બહાર કાઢવાના તમામ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ફાયર વિભાગની ટીમ અત્યારે ઘટના સ્થળે પહોંચી ગઈ છે. પ્રાંત અધિકારી સહિત અહીંયા ટીમ પહોંચી છે. યુવકને બહાર કાઢવાના તમામ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. અત્યારે ફાયર વિભાગની ટીમ દ્વારા બોરમાં ઓક્સિજન પહોંચાડવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી છે. કુકમા નજીક આશાપુરા ટેકરી પાસેનો આ બનાવ છે, જ્યાં બોરમાં એક વ્યક્તિ ખાબક્યો હતો અને જે રીતે અહીંયા તેને ઓક્સિજન પહોંચાડવાની પણ કામગીરી કરવામાં આવી રહી છે. એકસો આઠની ટીમ પણ અત્યારે ઘટના સ્થળે પહોંચી ગઈ છે. પોલીસ, પ્રાંત અધિકારીની ટીમ પણ અત્યારે ત્યાં પહોંચી ચૂકેલી છે.
જાણ કરવામાં આવી કે એક યુવક બોરવેલમાં પડ્યો છે. તરત જ ફાયર ટીમ, આપણી એમ્બ્યુલન્સ ટીમ જે ઓક્સિજન પૂરું પાડી શકે એ અને સમગ્ર રેસ્ક્યુ ટીમ એક સાથે હાજર હતી. સતત પ્રયત્નના અંતે અત્યારે પચાસ ફૂટે બાકી છે અને હોપફુલી પંદર વીસ મિનિટમાં આપણે રેસ્ક્યુ કરી શકશું. ત્યારબાદ જ એની મેડિકલ સ્થિતિ જાણી શકાશે કે શું છે.